હવે જોઈએ સમાચારો વિગતવાર. અંકલેશ્વરમાં નેશનલ ફાયર ડેના દિવસે આગનું તાંડવ જોવા મળ્યું હતું. નોબલ માર્કેટમાં એક સાથે ત્રણથી વધુ ગોડાઉન ભડકે બળી જવા પામી હતી. અંકલેશ્વરમાં નેશનલ ફાયર ડેના દિવસે આગનું તાંડવ જોવા મળ્યું હતું. નોબલ માર્કેટમાં એક સાથે ત્રણથી વધુ ગોડાઉન ભડકે બળી જવા પામી હતી. ત્રણ જેટલા ફાયર ફાઇટરોની મદદથી કલાક ઉપરાંતની જહેમતે આગ પર કાબુ મેળવાયો હતો. ભંગારના ગોડાઉનમાં રહેલ લાકડા અને પુઠ્ઠા તેમજ કાગળ વેસ્ટને લઈ આગ વધુ ફેલાઈ હતી. અંકલેશ્વર નેશનલ હાઈવે પર આવેલ આદર્શ માર્કેટ બાજુના લખાની માર્કેટના અબ્દુલ હમીદના ભંગાર ગોડાઉનમાં આગ લાગતા દોડધામ મચી જવા પામી હતી. ગોડાઉનમાં રહેલ કાગળ, પુઠ્ઠા અને લાકડાના વિપુલ જથ્થો અગમ્ય કારણસર સળગી ઉઠ્યો હતો. અચાનક લાગેલી આગને પગલે ગોડાઉનમાંથી આગના ગોટે ગોટા જોવા મળ્યા હતા અને આગ અબ્દુલ હમીદના ગોડાઉન ઉપરાંત મોરિયાજી અને વહીદ નામના અન્ય બે ભંગારિયાના ગોડાઉનોમાં પણ ફેલાઈ જવા પામી હતી, જેમાં પણ ફર્નિચર સહિત લાકડાનો વિપુલ જથ્થો સળગી ઉઠ્યો હતો. આગની જાણ સ્થાનિકોએ અંકલેશ્વર ડીપીએમસી ફાયર વિભાગને કરતા ફાયર ટીમ ઘટના સ્થળે તાત્કાલિક દોડી આવી હતી અને આગ બુઝાવવાના પ્રયત્નો શરૂ કર્યા હતા. વિકરાળ સ્વરૂપ ધારણ કરેલ આગ પર ડીપીએમસી તેમજ ફાયરો ફાઇટરો દ્વારા સ્થળે પહોંચ્યા હતા અને ભારે જહેમતે આગ પર કાબુ મેળવ્યો હતો. આ ઘટનામાં કોઈ પણ જાનહાનિ સર્જાઈ ન હતી.
આજે બપોરે અમને આશરે દોઢથી પોણા બે વાગે મેસેજ મળે કે આદર્શ માર્કેટમાં ફાયર થઈ છે ગોડાઉનમાં, એટલે અમે તાત્કાલિક ઘટના સ્થળે પહોંચ્યા. પાનોલીની અને અમારી મળીને ચાર ગાડી ઓપરેશનમાં લીધી છે અને ફાયર કંટ્રોલ છે. ચાર ગાડી છે, પાનોલીની બેન અમારી.